બધા કપાસના પાક બધા નિષ્ફળ જાય એવું છે ને હવે પાણી ભરાઈ ગયા છે.
50થી 60 હેક્ટર જેટલી જમીન આવેલી છે. એ કાંસનું કામ છે ને હજુ કામ કરવાનું છે.
50થી 60-70 લાખનો ખર્ચો કર્યો છે. કપાસનું વાવેતર હતું.
ગુજરાતભરમાં સારો વરસાદ થઈ રહ્યો છે, એમાં એવું બિલકુલ નથી કે બધા જ ખેડૂતો છે એ ખુશખુશાલ થઈ ગયા છે. ખેડૂતોનો નાચતો વિડીયો પણ સામે આવ્યો છે અને અમુક ખેડૂતોનો રડતો વિડીયો પણ સામે આવ્યો છે. વાત કરવી છે આદિવાસી વિસ્તારના Chhota Udepurની. નસવાડી તાલુકામાં ભારે વરસાદના કારણે ઘોડી સિમેલ ગામે મનરેગામાં બનાવેલા વરસાદી કાંસમાંથી પાણી નથી નીકળી શક્યું, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે પાક બળી જાય એવી પણ સંભાવના છે. તો વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર અને આ સ્ટોરી તમારા માટે લઈ અને આવ્યા છે રેહાન પટેલ. નસવાડી તાલુકાના ઘોડી સિમેલ ગામે 1 કિલોમીટર વિસ્તારમાં મનરેગા યોજના હેઠળ 20 લાખના ખર્ચે વરસાદી કાંસ રસ્તાની બંને બાજુ બનાવવામાં આવી હતી, પણ આ વરસાદી કાંસમાંથી પાણી ન નીકળતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેડૂતોએ રોષ ઠાલવતા કહ્યું હતું,
અમારા ગામમાં એમ કે પાણી ભરાઈ ગયા છે તે તાલુકા વિકાસ સાહેબને નમ્ર વિનંતી કે અમે તાત્કાલિક અમારા ગામની સર્વે કરી જાય અને તાત્કાલિક સર્વે કરવા માટે આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
સરપંચ સાહેબ, અહીંયા કેટલા ખેતરોમાં પાણી ભરાય છે? કયા કયા પાક નું નુકસાન થયું છે?
પાકનું તો કપાસનું વાવેતર છે બધું, કપાસનું વાવેતર છે બધું, દરેક જગ્યાએ કપાસ જ છે. એક એક ખેતરમાં કપાસ છે, બધા કપાસના પાક બધા નિષ્ફળ જાય એવું છે ને હવે પાણી ભરાઈ ગયા છે, પાણી નિકાલ થાય એવું નથી. તો
આ કાંસ બનાવી તેમાં શું તકલીફ આવી?
કાંસમાં કાચ બનાવે પણ કાચ બરાબર ઊંડો ના થાય એટલે કાંસમાં પાણી નહીં નીકળતું.
આ નસવાડી તાલુકાનું ઘોડીસીમેર ગામ છે અને આ ગામને નીકળતા એક મેન હાઈવે પર એક રસ્તો છે. એની આજુબાજુ 50થી 60 હેક્ટર જેટલી જમીન આવેલી છે. આ જમીનની અંદર કપાસ અને તુવેરનું વાવેતર કરેલું છે અને વરસાદના પાણી ભરાવાથી આ જમીનમાંથી જે પાણી નીકળવું જોઈએ એ નીકળ્યું નથી અને જે કાંસ આગળ બનાવેલો હતો એ કાંસનું કામ છે ને હજુ કામ કરવાનું છે, જેથી પાણીનો નિકાલ થાય અને આ પાણીનો નિકાલ થયા પછી અહીંના ખેડૂતોને સારો એવો લાભ થાય છે. અને બીજું એક વસ્તુ, જે મેન હાઈવે ઉપરથી પાણી બીજું અંદર અમારા ખેતરોમાં આવે છે, રોડે પરીને, રોડને માથે પાડીને અને કેનાલમાં રહીને એ પાણી પૂરેપૂરું નીચે નિકાસ થાય એ બાજુ, એ પાણી અમારા સીમે ના આવે એની વ્યવસ્થા કરે સરકાર.
પોલીસીમાં પાણી ભરાયું છે.
કપાસ ખોદવા ખોદ્યો હતો, 50થી 60-70 લાખનો ખર્ચો કર્યો છે. પાણી નીકળતું નથી હજુ બી. હાલમાં બી પાણી પાણી છે સર. પાણી કાઢવા માટે સવલત કરે તો સારું.
આ જે પાણી ભરાયું છે કઈ રીતના ભરાયું અને શું વાવણી કેટલી કરી હતી, કેટલો ખર્ચ થયો?
વાવણી કમસે કમ સર 50થી 60 હેક્ટર જમીન હશે એટલે હું વાવણી કરી હતી. કપાસનું વાવેતર હતું, વાવેતર નિષ્ફળ જાય એવું છે.
સરકાર પાસે શું માંગણી કરો?
સરકાર પાસે એટલું કે નિકાલ કરે સારું થાય.
ખેડૂતોએ માંડ મહેનતે વાવણી કરી અને બિયારણ ઉગાવ્યું હતું, પણ પાણી ભરાઈ જવાના કારણે બિયારણ અને પાક નિષ્ફળ જાય એવી સંભાવના છે. પાક નિષ્ફળ જવાના કારણે નુકસાન થશે, તેના કારણે સરકાર તેમને સહાય આપે એવી ખેડૂતોએ માગણી કરી છે. ખેડૂતોએ સરકાર પાસે માગ કરી છે, જલ્દીમાં જલ્દી સર્વે કરો અને સહાય જાહેર કરો, જેથી જગતના તાતને પડ્યા પર પાટા જેવી પરિસ્થિતિ ન થાય. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.